ડ્રેગન ફ્રૂટ ખાવાથી આ 9 સ્વાસ્થ્ય લાભ મળે છે જે તમારે જરૂરથી જાણવા જોઈએ. ડ્રેગન ફ્રૂટ વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે, જે રોગપ્રતિરોધક ક્ષમતાને મજબૂત બનાવે છે. જો તમે એનું નિયમિત સેવન કરો તો બોડીને ઓક્સિડેટિવ તણાવ અને બળતરા પણ ઘટાડી શકાય છે. તે ઉપરાંત શરીરને ચેપથી પણ બચાવી શકાય છે. આ ફળ પ્રીબાયોટિક ફાઇબરથી ભરપૂર હોય છે, જે ફાયદાકારક આંતરડાના બેક્ટેરિયાને પોષણ આપે છે. આ પાચનમાં સુધારો કરે છે, પેટનું ફૂલવું ઘટાડે છે અને કબજિયાત પણ અટકાવે છે. ડ્રેગન ફ્રૂટમાં બીટાલેન્સ હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલની માત્રાને ઓછું કરવામાં મદદ કરે છે. વધુમાં વધુ નાના કાળા બીજ જે ડ્રેગન ફ્રૂટમાં જોવા મળે છે, તેની અંદર ઓમેગા-3 અને ઓમેગા-6 ફેટી એસિડ પ્રદાન કરે છે, જે કાર્ડિયોવેસ્ક્યુલર કાર્યને પણ ટેકો આપે છે. એટલે કે તમારા હાર્ટ માટે પણ આ કાળા બીજ બહુ જ ફાયદામંદ માનવામાં આવે છે. ઓછા ગ્લાયસેમિક ઇન્ડેક્સ અને ઉચ્ચ ફાઇબર સામગ્રી સાથે ડ્રેગન ફ્રૂટ ખાંડના શોષણને, એટલે કે બ્લડમાં શુગરના એબ્ઝોર્પ્શનને ધીમું કરે છે અને બ્લડ શુગર સ્પાઇકથી પણ બચાવે છે. અભ્યાસમાં, બહુ બધા રિસર્ચમાં એ પણ જાણવા મળે છે કે ડ્રેગન ફ્રૂટ ખાવાથી ઇન્સ્યુલિનની સંવેદનશીલતા પણ ઘટાડી શકાય છે, જે તેને ડાયાબિટીસના જોખમવાળા લોકો માટે ફાયદાકારક બનાવે છે. ડ્રેગન ફ્રૂટની અંદર 80% એટલે કે 80%થી પણ વધારે પાણીની સામગ્રી હોય છે. ડ્રેગન ફ્રૂટ હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે, જેમ કે મેગ્નેશિયમ અને પોટેશિયમ જેવા ઇલેક્ટ્રોલાઇટ્સથી પણ ભરપૂર હોય છે, જે બોડીમાં આનો ફાયદા આપે છે. તો તમે વર્કઆઉટ પછી, એટલે કે તમે કસરત કરીને જો બહુ જ થાકી જતા હોય, તો એના કસરત કર્યા બાદ તમે ડ્રેગન ફ્રૂટનું સેવન કરો તો તે તમારી માટે ઉત્તમ થશે. કેલરી ઓછી હોય છે એની, પરંતુ ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે. ડ્રેગન ફ્રૂટ તમે લાંબા સમય સુધી તમારું પેટ ભરવામાં મદદ કરે છે, ભૂખ નથી લાગતી, ભૂખની લાલસા નથી થતી અને તંદુરસ્ત વજન વ્યવસ્થાપનને પણ ટેકો આપે છે. વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સથી પણ એ ભરપૂર હોય છે, તો ડ્રેગન ફ્રૂટ ત્વચાના નુકસાન સામે લડવામાં મદદ કરે છે, કરચલીઓમાં વિલંબ કરે છે અને યુવાન ત્વચા માટે કોલેજન ઉત્પાદનનું પ્રોત્સાહન પણ વધારે છે. ડ્રેગન ફ્રૂટમાં આયરન હોય છે, જે લોહીમાં ઓક્સિજનના પરિવહન માટે મહત્વપૂર્ણ છે. તેની વિટામિન સી સામગ્રી આયરનના શોષણને પણ વધારે છે, એનિમિયાને રોકવામાં મદદ કરે છે અને ઉર્જા સ્તરને પણ વધારે છે.
મેગ્નેશિયમ, કેલ્શિયમ અને ફોસ્ફરસમાં વધુ માત્રામાં ડ્રેગન ફળ મજબૂત હાડકાં અને સ્નાયુઓના કાર્યમાં ફાળો આપે છે. તે વર્કઆઉટ પછી સ્નાયુઓમાં દર્દને, એટલે કે દુખાવાને કમ કરવાનું કામ કરે છે. તો તમે ડ્રેગન ફ્રૂટ જરૂરથી ખાજો અને આ બધા ફાયદા ઉઠાવજો. આ ઉપરાંત જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને તમે જરૂરથી બધા સાથે શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.